નમસ્કાર દોસ્તો, હું છું તમારો એમબી મોગલ અને તમે જોઈ રહ્યા છો M.B Creative vlogs. તો હા દોસ્તો, આજે આપણે એક એવા ગેરેજ વિશે વાત કરવા જઈ રહ્યા છે ત્યાં તમને હરેક કામમાં ગુણવત્તા અને વિશ્વાસ રાખે છે, એટલે કે રામેશ્વર ઓટો ગેરેજ. તો દોસ્તો, વિડીયોના એન્ડ સુધી બની રહેજો અને વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ અને વિડીયો સારો લાગે તો બેલ આઇકન દબાવતા ના ભૂલશો.
તો ચાલો દોસ્તો, આજે આપણે જઈએ છીએ રામેશ્વર ઓટો ગેરેજમાં. તો મિત્રો, જો તમે બાઇક ચલાવો છો તો તમે જાણો છો કે સમયસર સર્વિસ અને રિપેરિંગ કેટલું જરૂરી છે. રામેશ્વર ઓટો ગેરેજમાં તમારે બાઇકનું દરેક કામ, oil change, engine checkup, brake adjustment, electric work બધું જ એક છત નીચે થઈ જાય છે. ખાસ વાત એ છે કે અહીં નવી ટેકનોલોજી સાથે અનુભવી મેકેનિક્સ માર્ગદર્શન પણ મળે છે અને આજુબાજુની સેવા માટે અને આસપાસના વિસ્તારમાં રામેશ્વર ઓટો ગેરેજ એક વિશ્વાસુ નામ છે. તમે ગમે ત્યારે આવો, તમારી જરૂરિયાત પ્રમાણે ઝડપથી અને વિશ્વાસપાત્ર સેવા મળશે. અહીંની ટીમ માત્ર રિપેરિંગ જ નહીં, પણ તમારી બાઇકને લાંબા સમય સુધી સારી હાલતમાં રહે તે માટે યોગ્ય સલાહ પણ આપે છે. તો દોસ્તો, ચાલો આપણે એડ્રેસની વાત કરીએ. રામેશ્વર ઓટો ગેરેજનું એડ્રેસ છે સાવરકુંડલા રોડ, રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે, અમૃત ટ્રેડિંગની સામેવાળા ખાંચામાં, મહુવા. અહીં પહોંચવું સરળ છે અને તમે પાર્કિંગમાં પણ કોઈ સમસ્યા નહીં થાય. તમારી બાઇક માટે શ્રેષ્ઠ સેવા જોઈએ તો આજે જ રામેશ્વર ઓટો ગેરેજની મુલાકાત લો. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવું નહીં ભૂલશો. અને તો મિત્રો, જો તમારી બાઇક માટે શ્રેષ્ઠ સેવા જોઈએ તો આજે જ કોન્ટેક્ટ કરો, રામેશ્વર ઓટો ગેરેજની મુલાકાત લો. અને તેના ઓનર છે ભરતભાઈ ચોળિયા અને તેમનો કોન્ટેક્ટ નંબર છે nine seven two five three six five one zero four. તો આજે ને આજે જ કોન્ટેક્ટ કરો રામેશ્વર ઓટો ગેરેજ.